આ તરફ કોંગ્રેસે રાજ્યસભા માટે ચાર ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં રાજસ્થાનથી સોનિયા ગાંધી ઉમેદવાર બન્યા. સોનિયા ગાંધીએ જયપુર પહોંચીને પોતાનું નામાંકન જે છે તે દાખલ કર્યું. તેમની સાથે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી પણ સાથે હતા. પહેલીવાર રાજ્યસભાની ચૂંટણી લડશે સોનિયા ગાંધી. જી હા, હિમાચલ પ્રદેશથી અભિષેક મનુ સિંઘવી ઉમેદવાર છે, જ્યારે બિહારથી અખિલેશ પ્રતાપસિંહ અને મહારાષ્ટ્રથી ચંદ્રકાંત હંડોરે ઉમેદવાર બનાવાયા છે કોંગ્રેસના. રાજ્યસભાની ચૂંટણીઓને અનુલક્ષીને હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પોતાના ઉમેદવારો જાહેર કરી રહી છે. કોંગ્રેસે ચાર ઉમેદવારો જાહેર કર્યા. ગુજરાતમાં હજુ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જાહેર કરવાનું કરવા પર સસ્પેન્સ યથાવત જોવા મળી રહ્યું છે. તેવામાં સોનિયા ગાંધી પહેલી વખત રાજ્યસભાની ચૂંટણી જે છે તે લડવાના છે અને જયપુર ખાતે તેમણે પોતાનું નામાંકન જે છે તે ભર્યું છે. જણાવી દઈએ કે રાયબરેલી જે પોતાની પરંપરાગત બેઠક છે તે હવે સોનિયા ગાંધીએ છોડી છે અને પ્રથમ વખત તેઓ રાજ્યસભાની ચૂંટણી લડશે. તો કોંગ્રેસે ચાર ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં સોનિયા ગાંધીનું પણ નામ છે. રાજસ્થાનથી તેમને ઉમેદવાર બનાવવામાં આવ્યા. જયપુર ખાતે પહોંચી તેમણે નામાંકન ભર્યું છે. તેમની સાથે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ હાજર હતા. પ્રથમ વખત તેઓ રાજ્યસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. કોંગ્રેસે પાંચ ઉમેદવારો જાહેર કર્યા છે. ગુજરાતમાં હજુ પણ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તે જાહેર કરવા નામ જાહેર કરવાના બાકી છે. હિમાચલ પ્રદેશથી અભિષેક મનુ સિંઘવી જેમને ઉમેદવાર બનાવાયા છે, જ્યારે બિહારથી અખિલેશ પ્રતાપસિંહ જે છે તેમને ઉમેદવારી સોંપવામાં આવી છે. હવે રાજ્યસભાનું આજે સમરાંગણ છે તેમાં નામોની જાહેરાત એક પછી એક કરવામાં આવી રહી છે. તો મહારાષ્ટ્રથી ચંદ્રકાંત હંડોરે કે જેમના નામની જાહેરાત ઉમેદવાર તરીકે કોંગ્રેસે કરી છે.